Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. આપણી પાસે આપણા ઈશ્વરનું વચન છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. Hallelujah. Praise the Lord. બસ પ્રભુ પર જેમ વિશ્વાસ કરીને આજનો દિવસ આપણે પૂરો કર્યો છે, આખો દિવસ આપણે પ્રભુ પર વિશ્વાસ રાખીને ચાલ્યા છે અને દિવસના અંત ભાગ તરફ આપણે આવ્યા છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. સવારે જ્યારે આપણે દિવસની શરૂઆત કરી ત્યારે ઘણા પ્રશ્નો હતા, ઘણા દુઃખો, ઘણી ઘણી ચિંતાઓ હતી, ઘણા દુઃખો હતા, પણ ધીમે ધીમે આપણા પ્રભુએ, આપણા ઈશ્વરે બધું સારું કર્યું છે. Hallelujah. Praise the Lord. ધીરે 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 પ્રભુએ બધું સારું કર્યું છે. હાલેલુયા. અને જેમ આપણે તેમને કહ્યું કે પ્રભુ, તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, એમ પ્રભુએ તેમની પવિત્ર હાજરી આપણી સાથે રાખી છે. હાલેલુયા. ફળ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ કે આપણો બચાવ થયો છે, આપણને સંભાળવામાં આવ્યા છે, આપણી જરૂરિયાતો પૂરી પાડવામાં આવી છે, આપણી ચિંતાઓ દૂર કરવામાં આવી છે અને પ્રભુએ આપણું અજાયબ રીતે રક્ષણ કર્યું છે. Hallelujah. Praise the Lord. પ્રભુ જુદી જુદી રીતે તેમની હાજરીનો આશીર્વાદ આપણને આપે છે. Praise the Lord. Hallelujah. અને આપણા ઈશ્વર એક એવા ઈશ્વર છે કે જે આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, જવાબ આપે છે અને કદી આપણને કાઢી મૂકતા નથી અને કદી આપણી પ્રાર્થનાઓને અવગણના કરતા નથી. હાલેલુયા. હા, પણ કન્ડિશન એ છે, જો તમે મારામાં રહો અને મારા વચન તમારામાં રહે તો જે કંઈ તમે ચાહો તે માંગો, તે ચાહો તે માંગો એટલે તે તમને મળશે. યોહાન 15:7. હાલેલુયા. પ્રભુનું વચન આપણને યોહાનની લખેલી સુવાર્તામાં 15મા અધ્યાયમાં ઘણું બધું શીખવાડે છે, ઘણું બધું શીખવાડે છે આપણને. નહીં, પ્રભુ કહે છે કે હું ખરો દ્રાક્ષ વેલો છું અને પછી કહે છે કે તમે મારાથી નિરાળા રહીને કંઈ કરી શકતા નથી. વેલો ડાળીમાં રહ્યા વિના ફળ આપી શકતો નથી. નહીં, આપણે બધું ઘણું બધું આપણે ઘણું આપણે જાણીએ છીએ અને જ્યારે જાણીએ છીએ ત્યારે એ બાબતો પર હવે વિશ્વાસ પણ કરીએ. હાલેલુયા. વિશ્વાસ રાખીને તે પર આપણે ચાલીએ. હાલેલુયા. Praise the Lord. અને જો વિશ્વાસ કરીશું, હાલેલુયા, તો આપણે ઈશ્વરનો મહિમા જોઈશું. Praise the Lord, hallelujah. અને ઘણી બધી વાર ઈશ્વરનો મહિમા જોઈએ. પ્રભુ કહે છે, મારું પારખું તો કરી જુઓ, અનુભવ કરીને જુઓ. બધા મિત્રો, વિશ્વાસ કરીએ, પ્રભુના હાથમાં સોંપી દઈએ અને ઘણી બધી એવી બાબતોને આપણે પોતે પ્રયત્ન ન કરીએ કરવાના માટે, બધું પ્રભુની પાસે બધું મૂકી દઈએ, પ્રભુના ચરણોમાં મૂકી દઈએ, બધું પ્રભુને સોંપી દઈએ. અને પિતર પણ કહે છે, તમારી સર્વ ચિંતાઓ તેમને સોંપી દો અને તમારી સંભાળ રાખશે. હાલેલુયા. ઘણીવાર આપણે બધું પ્રભુની પાસે જઈએ છીએ, પ્રભુને કહીએ છીએ, પણ એ બધી જાણે ચિંતાઓ લઈને આપણે પાછા આવીએ છીએ. આપણે આંખો ખોલી આમીન કહીએ, એ પછી ફરી પાછા આપણે બધી બાબતો પર વિચારવા બેસી જઈએ, હે ને? જો પ્રભુને આપી દીધું છે તો આનંદ કરીએ, હે ને? સ્તુતિ આરાધના કરીએ, બાઇબલ વાંચીએ, થોડો ટાઈમ પ્રભુની સાથે આપણે પ્રભુની આ સમક્ષ નમીને આપણે વિતાવીએ અને પ્રભુની પાસે વધારે હિંમત માગીએ, બળ માગીએ, પ્રભુનો પ્રેમ, આનંદ, શાંતિ માગીએ અને એક વિશ્વાસ સાથે આગળ વધીએ કે બસ મેં પ્રભુને કહ્યું છે ને, પ્રભુ કોઈ રસ્તો મારા માટે કાઢશે. ચોક્કસ આપણે મનુષ્ય છે અને ઘણી બધી વખત આપણે કમજોર પડીએ છીએ, પણ વાલા મિત્રો, તેઓ નિર્બળોને બળ આપે છે, કમજોરોને પડવા દેતા નથી, હે ને? આપણે જોઈએ તેમના બાળકો છે, તો હવે ગભરાય નહીં અને વિશ્વાસ રાખીએ હવે કે ના, મારા પ્રભુને કહ્યું છે, મારા પ્રભુને મેં પ્રાર્થના દ્વારા મારી સર્વ રજૂઆત કરી છે, તો મારે હવે બીવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. Hallelujah, praise the Lord. હા, ચોક્કસ આપણે પોતાને વધારે શુદ્ધ કરીએ. હા, પ્રભુની સમક્ષ નમી જઈએ, પ્રભુને કહીએ, પ્રભુ, જો હજી પણ કોઈક એવી બાબત છે કે જેના માટે મેં માફી ના માગી હોય, મેં પસ્તાવો ન કર્યો હોય, અથવા હજી પણ એ બાબત જે તમને તમારી સમક્ષ મારા જીવનમાં અયોગ્ય છે, તો તમે એ બાબતોને દૂર કરો, હેને? Praise the Lord, hallelujah. અને જ્યારે આપણે પ્રભુને ગમતું જીવન જીવીશું, પ્રભુને ગમતું પારખી લઈશું, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે માંગીશું, તો આપણે પ્રભુની પાસેથી ખચિત ફળ મેળવીશું, પ્રાર્થનાનો ઉત્તર મેળવીશું. Hallelujah, praise lord. એવી કોઈ બાબત નથી કે જે મારા અને તમારા પ્રભુ મારા અને તમારા માટે કરી ના શકે, સિવાય કે જેમ યાકૂબના પત્રમાં લખવામાં આવ્યું છે કે આપણે મોજ શોખને માટે અથવા કદાચ આપણે કોઈને જેલેસી માટે કે એકબીજાને નુકસાન કરવા માટે કંઈક માગતા હોય, નહીં, એવું ન કરીએ. અને એવા વિચારો આવે તો પણ પ્રભુની આગળ માફી માગીએ. હું ઘણીવાર એવા ઘણી બધી બાબતો જ્યારે જોઉં છું કે ઘણું બધું કોઈ નુકસાન કર્યું છે, ઘણી બધી રીતે આ પ્રશ્નો ઉત્પન્ન કર્યા છે, જાણ પણ મળે, આપણે જોઈએ પણ એ વ્યક્તિને, પણ પછી જ્યારે ખરેખર વખત આવે ત્યારે એ બાબત પર ગુસ્સો કરવા કરતાં પ્રભુની આ પાસે હું નમી જાઉં છું કે પ્રભુ, જે કંઈ છે પ્રભુ, હું તો કંઈ નથી, હું તમારો બાળક છું પ્રભુ, તમે આ બધી બાબતો મારા મનમાંથી દૂર કરો, એ ગુસ્સો દૂર કરો. ઘણીવાર આપણને ગુસ્સો આવી જાય એવી બાબતોને લઈને, એવી વ્યક્તિઓ માટે આપણને એમ થાય કે આપણે શું કરીએ, પણ પ્રભુનું વચન આપણને કહે છે, તમારા સતાવનારાને માટે પ્રાર્થના કરો. હે, તમારા અઘરું છે ચોક્કસ કહીશ, પણ જો પ્રભુમાં જીવન જીવે છે તો પ્રભુ એવું કરવાને માટે મદદ કરે છે. હાલેલુયા. એટલું સહેલું નથી કદાચ સામાન્ય વ્યક્તિઓ માટે કે પોતાના દુશ્મનો પર પ્રેમ કરીએ, પણ જો પ્રભુમાં આપણે રહીએ છીએ તો પ્રભુ એવી કૃપા આપે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. કેમ કે તમે અને હું પ્રભુના છે. હાલેલુયા. અને જો તમે હું પ્રભુના છે તો આપણે એમના ધોરણ પ્રમાણે જીવીએ. જો આપણે ખ્રિસ્તી છે, ખ્રિસ્તની પાછળ ચાલનાર, તો આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે જે કર્યું એ બધું આપણે કરવાનું છે. હાલેલુયા. બીજાઓને પ્રેમ પણ કરવાનો છે, બીજાઓને માફ પણ કરવાના છે. હાલેલુયા. આપણે પ્રાર્થના કરવાની છે. પ્રભુ ઈસુ આખી રાત ને રાત પ્રાર્થના કરતા હતા. કદાચ આપણે એટલી બધી પ્રાર્થનાઓમાં આપણે કદાચ ભાગ ન લઈ શકીએ, આપણા વ્યવસાયને કારણે, જોબના કારણે, ઘણી બધી જવાબદારીને કારણે, પણ આપણું જીવન પ્રાર્થનાવાદી હોવું જોઈએ. આપણે સમય સમય પર બાઇબલ વાંચીએ. કદાચ અત્યારે એવી ટેકનોલોજી બહુ સરસ છે, કદાચ આંખોના લીધે તમે વાંચી નથી શકતા વધારે, તો તમે વચનો સાંભળી શકો છો. એપ્લિકેશન છે, બાઇબલ એપ્લિકેશન છે, લાઈફ લાઈન ચર્ચની બહુ સુંદર એક એપ્લિકેશન છે જેમાં બધી જ ભાષાઓની અંદર પવિત્ર શાસ્ત્ર આપવામાં આવ્યું છે. અગણિત લેંગ્વેજ છે અને એ લેંગ્વેજ આપણા માટે તો ઘણી સારી છે. અંગ્રેજીમાં પણ છે, હિન્દીમાં છે, ગુજરાતીમાં છે. અંગ્રેજીમાં પણ ઘણા બધા એના વર્ઝન્સ છે અને સાંભળીએ એને. અને ચોક્કસ જ્યારે વચન સાંભળીશું ત્યારે આપણા હૃદયમાં એ કાર્ય કરશે. આપણે વિશ્વાસ કરીશું ત્યારે પ્રભુનું વચન આપણા જીવનમાં કામ કરશે, આપણો વિશ્વાસ વધારશે, આપણને મજબૂત કરશે, આપણને દ્રઢ કરશે. હાલેલુયા. ધીરજ રાખીએ વાલા મિત્રો, બસ ઉતાવળા ના બનીએ. પ્રાર્થના કરી છે એટલે આપણે ઘણી બધી વાર હમણાં જ, હમણાં તત્કાળ ઇમિડિયેટ આપણે પ્રાર્થનાના જવાબ માટે આપણે બે બાકડા બની ગયા છે. ઘણી બધી વખત એવું બને છે કે હજુ હમણાં જ પ્રાર્થના કરી હોય, 10 મિનિટ પછી, કલાક પછી ફરી પાછો આપણે પ્રભુની પાસે પહોંચીએ, પ્રભુ મને જવાબ નથી મળ્યો. ફરી કલાક પછી ફરી પાછી પહોંચી જઈએ. ચોક્કસ પ્રભુનું આપણને એવું પણ શીખવાડવામાં આવે છે કે સતત કન્ટિન્યુઅસ માગો, જ્યાં સુધી પ્રભુ આપે નહીં ત્યાં સુધી માગો, એવું પણ ઘણા બધા કહે છે, શીખવાડે છે. પણ પ્રભુ પર વિશ્વાસ પણ રાખીએ, ધીરજ પણ રાખીએ અને આભાર સ્તુતિ પણ કરીએ. હાલેલુયા. પવિત્ર આત્મા પિતા દરેક જગ્યાએ આપણને સમજણ આપે, બુદ્ધિ આપે, જ્ઞાન આપે. કેમ કે ઘણી બધી વખત એવું બનતું હોય છે કે વ્યક્તિઓ વ્યક્તિઓ દીઠ અલગ અલગ બાબતો આવતી હોય, દેખાતી હોય, શીખવાડાતી હોય, પણ આપણે વિશેષ આપણે પ્રભુની પાસે દોરવણી માંગીએ.
એટલા માટે કે આપણે જે ઈશ્વરની ઈચ્છા છે એ પ્રમાણે આપણે કરી શકીએ. Hallelujah, praise lord. અંતનો સમય છે, ઘણું સાંભળવા મળશે, ઘણી બાબતો આવશે, પણ જે કંઈ પ્રભુનું છે એ બધું જ આપણે સ્વીકારીએ, પાળીએ, માનીએ અને આગળ વધીએ. અને જુઓ, સાંજના સમયે પ્રભુ આપણને કેટલા બધા આશીર્વાદોથી ભરી દે છે. Hallelujah, praise lord. ભલે બધા પ્રશ્નો રહ્યા, દુઃખો રહ્યા, ચિંતા રહી, પણ જો આપણે પ્રભુના છે, પ્રભુની સાથે, પ્રભુની પાછળ ચાલી રહ્યા છે, પ્રભુ આપણા જીવનમાં છે, તો આપણે બીવાની, ગભરાવાની જરૂર નથી. બસ જેમ આપણું વચન છે એમ વિશ્વાસથી ભરોસો રાખીને આપણા દેવની પાછળ આપણે ચાલીએ. Hallelujah, praise lord. આવનારી પ્રાર્થના સાથે દિવસના અંત ભાગમાં આપણે આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. એટલે પ્રભુ, આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની કાળજીને માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, આખા દિવસની અમારી સર્વ જરૂરિયાતો પૂરી કરવાને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જેમ આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો પ્રભુ, હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી સમક્ષ જે તમારા બાળકો તમને મળવાના માટે આવ્યા છે પ્રભુ, હા પ્રભુ, રોજની જેમ પ્રભુ તેમણે અત્યારે આજે આ પળે આ મિનિટે પણ વિશ્વાસ કર્યો છે પ્રભુ કે અમારા ઈશ્વર, અમારા પ્રભુ, અમારા દેવ અમારું સાંભળશે, અમને મદદ કરશે, અમને સાજાપણું આપશે, અમારી મુશ્કેલીઓમાં અમારી હાક સાંભળશે પ્રભુ. પ્રભુ, એ સર્વ લોકો પર તમારી મોટી અસીમ કૃપા અને દયા રાખજો. અને પ્રભુ, તમે તેઓનું એટલા માટે પણ સાંભળજો કે તેઓ પ્રભુ જે માંગે છે એ મળે, તેમનો વિશ્વાસ વધે અને બીજાઓની આગળ પ્રભુ તેઓ સાક્ષીરૂપ, નમૂનારૂપ બને. ઘણા બધા લોકો પ્રભુ નાણાકીય પ્રશ્નોમાં છે, જોબ જતી રહી છે પ્રભુ, જોબમાં પ્રશ્નો છે, બિઝનેસ ઠંડા થઈ ગયા છે, મંદ પડી ગયા છે, બિઝનેસમાં રૂકાવટો છે પ્રભુ, આવકનું સાધન નથી પ્રભુ, આવક ઓછી છે પ્રભુ, કુટુંબમાં પ્રભુ બાળકોના ખર્ચ વધારે છે પ્રભુ, કૃપા કરો, દયા કરો પ્રભુ. એવા કુટુંબોમાં તમે સહાય કરો, મદદ કરો, તમે આશીર્વાદ આપો કે પ્રભુ જે કંઈ છે એ બધું સરભય થઈ જાય પ્રભુ, ન ખૂટે પ્રભુ. હા પ્રભુ, તેમના ઘરોમાં પ્રભુ હાડલીમાંનો મેંદો અને કુંડીમાંનું તેલ ખૂટી ના જાય પ્રભુ. એવા આશીર્વાદોથી તમે તેમને ભરપૂર કરજો. તે ઘરોની સર્વ જરૂરિયાતોને, બાળકોની પણ જરૂરિયાતો પૂરી થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકો પ્રભુ, ભાઈ બહેનો, વૃદ્ધો, વડીલો, જુવાનો, દીકરા દીકરીઓ પ્રભુ હમણાં સાજા થાય પ્રભુ. ઘરમાં છે, હોસ્પિટલમાં છે કે પ્રભુ અમે જાણતા નથી એ જગ્યા પર તેઓ બીમાર છે પ્રભુ, તો તેઓ સાજા થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, સાથે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, એ સર્વ લોકોના માટે મધ્યસ્થતા કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અલગ અલગ રીતે પ્રભુ લોકો પ્રભુ તમારાથી દૂર થયા છે, જગતની બાબતોમાં ખેંચાઈ ગયા છે પ્રભુ. હા, જગતની ધન દોલત છે પ્રભુ પિતા. હા પ્રભુ, ઘણી બધી જગ્યાઓ પર પ્રભુ પિતા જગતની એવી બાબતો છે, નાણાં છે પ્રભુ, પ્રભુ જમીન છે, મકાન છે પ્રભુ, સ્ત્રી છે, પર સ્ત્રી છે, પર પુરુષ છે પ્રભુ પિતા, જાત જાતના નશાઓ છે પ્રભુ પિતા. અને પ્રભુ તમને ધિક્કાર પાત્ર લાગે, અમંગળ લાગે એવી બાબતોમાં તમારા બાળકો ફસાઈ ગયા છે, એમને ગેરમાર્ગે દોર્યા છે પ્રભુ, અથવા પ્રભુ એવી ભૂલો થઈ ગઈ છે પ્રભુ. કૃપા કરો, દયા કરો, મદદ કરો પ્રભુ, અને સર્વ ખરાબ પ્રકારની બાબતોમાંથી, આદતોમાંથી અને જાત જાતના નશાઓમાંથી તમે તેમને છોડાવો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તૂટેલા ઘરોને પણ તમે જોડજો પ્રભુ, ડિવોર્સને પ્રભુ ખાલી કરજો પ્રભુ પિતા. પતિ પત્ની સાથે રહે, બાળકોને માતા પિતાનો પ્રેમ મળે એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, તેઓ માટે આગ્રહથી પ્રાર્થના કરે છે. દરેક યુવાનને, યુવતીને પ્રભુ યોગ્ય જીવન સાથી મળી રહે પ્રભુ, એવું તમે થવા દેજો રાજા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેઓના લગ્ન થયેલા છે, જેઓના ઘરમાં બાળક ધનની આવશ્યકતા છે પ્રભુ, તેઓને તમે બાળક ધન આપજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. દરેકના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જેમના પર ખોટા તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ, તમે એને ખાલી જ કરજો. તમારા બાળકોના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો. જેમને જુદા જુદા દેશોમાં ભણવાના માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટે જવું છે પ્રભુ, તેમના માટે પણ તમે તમામ દરવાજા ખુલ્લા કરજો પ્રભુ પિતા. ઉંમરના લીધે પ્રભુ જેઓ મુશ્કેલીમાં છે પ્રભુ, તમે તેમને મદદ કરજો. ચામડીના રોગમાંથી, કેન્સરમાંથી, અન્નનળીના રોગમાંથી પ્રભુ તમારા બાળકોને સાજા કરજો. પ્રભુ, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, મંદબુદ્ધિના લોકો અને પરમેશ્વર વિકલાંગો અને માનસિક રોગીઓને પણ તમે સાજાપણું આપજો. જેઓ સેવા કરે છે પ્રભુ, તેઓની સાથે રહેજો. દરેકની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમાં સેવામાં રહેલા જોખમો દૂર કરજો અને સેવા માટે જરૂરિયાતો જે છે એને પૂરી પાડજો. અમારી પણ સેવાને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. ટીમને આશીર્વાદિત કરો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, તેમને પણ બમણા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અત્યારે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. સર્વને મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, આ મિનિટના પળ સુધીમાં થયેલા સર્વ પ્રકારના પાપો માફ કરજો, ભૂલોને માફ કરજો. અને હવે પછી તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવા માટે લઈને આવજો એવું માગતા, અબ્બા બાપ, આ નાની પ્રાર્થના તમારા વાલા દીકરાના, અમારા ઉદ્ધાર તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.